टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જીગર. આજે ચર્ચા કરીશું પીઓકેની. એ PoK જેના પર પાકિસ્તાને કબજો જમાવ્યો છે, એ PoK કે જેને કાશ્મીરના રાજા હરિસિંઘે 1947માં ભારતને આપ્યો હતો, એ PoK જેના માટે ભારત હંમેશાથી લડાઈ લડતું આવ્યું છે. 5 ઓગસ્ટ 2019નો એ દિવસ, સંસદની અંદર અમિત શાહનું એ સંબોધન અને અમિત શાહ કહે છે કે PoK કોઈ પણ ભોગે લઈને રહીશું, ભલે જીવ આપવો પડે.
जम्मू एंड कश्मीर के PoK को आप भारत का हिस्सा नहीं मानते हो क्या? एग्रेसिव ना हो, जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप? एग्रेसिव होने की क्या बात कर रहे हो? जान दे देंगे इसके लिए।
આખરે આ PoK માટે ભારત આટલા પ્રયત્નો શા માટે કરે છે? PoK જે ભારત પાસે હતું તેના પર પાકિસ્તાને કેવી રીતે કબજો જમાવ્યો? આ જ આખી હકીકત જાણવી છે અને સમજવી પણ છે કે શું ઓપરેશન સિંદૂર બાદ હવે ઓપરેશન PoK શરૂ થશે? અને એટલા જ માટે અમારા સહયોગી ઋષાંક ઠાકર સાથે વિશેષ ચર્ચા કરીશું, સમજીશું કે ભારત માટે PoK કેમ આટલું બધું મહત્વનું છે. પણ તે પહેલાં ઋષાંકભાઈ પાસેથી એ સમજીએ કે પીઓકેનો કેટલો હિસ્સો ભારત પાસે છે, કેટલો હિસ્સો પાકિસ્તાન પાસે છે, એટલે કે કાશ્મીરનો હિસ્સો કેટલો ભારત પાસે, કેટલો પાકિસ્તાન પાસે અને કેટલો ચીને પોતાના હસ્તગત લઈ લીધો છે, એ પહેલાં સમજીશું, ત્યાર પછી PoK વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. ઋષાંકભાઈ.
બિલકુલ, જમ્મુ અને કાશ્મીરનો ખાસો હિસ્સો પાકિસ્તાનની પાસે છે, જેને ગિલગિટ બાલ્ટિસ્તાન કહે છે.
બિલકુલ.
આ ગિલગિટ બાલ્ટિસ્તાન એ PoK પાસે છે. એનો થોડો છે ભાગ એ અક્ષય ચીનની પાસે છે.
હમ
બાકી જમ્મુ અને કાશ્મીરનો થોડો ભાગ આપણી પાસે છે.
હમ હમ
હવે આ પીઓકેને લેવાની વાત છે ને, તો એ સાયકોલોજીકલી, હિસ્ટોરિકલી અને રિલિજિયસલી બધી રીતે એનું મહત્ત્વ છે.
હમ
સાયકોલોજી એ રીતે મહત્વનું છે કે આપણું ડોમિનન્સ દુનિયામાં બતાવાય કે આપણો પ્રદેશ હતો અને આપણે લઈ લીધો છે બેક, ને એ તાકાત ત્રેવડ આપણામાં છે ને without any interference from US, anybody.
હમ hmm
So એ કોઈનો પણ ઇન્ટરફિયર, આપણું ડોમિનન્સ બતાવે છે કે આપણી તાકાત છે કે PoK છે અમારું છે ને અમે અમારા વર્ડ્સ છે એ અમે લઈશું, એ હિસ્ટોરિકલ છે. સેકન્ડ થિંગ કે પીઓકેની અંદર જ આપણે માટે બહુ જ, જો ભારતની અંદર આવીએ ને તો ત્યાં ગોલ્ડ છે, યુરેનિયમ છે, રૂબી છે. લગભગ 40 મિલિયન રૂબીનો ખજાનો ત્યાં છે.
ઓકે.
એટલે 40 મિલિયન ગ્રામ રૂબીનો ત્યાં ખજાનો છે, એટલે બહુ મોટો ખજાનો છે. એટલે એ PoK આપણા ભારતમાં આવી જાય, ભારતની હદમાં આવી જાય તો આપણને એનાથી ફાયદો છે. તો સૌથી મોટો ફાયદો એ છે કે PoK આપણે અહીંયા છે તો ત્યાંની આસપાસ અફઘાનિસ્તાન ઉપર છે, બાજુમાં ચીન ઉપર છે. એટલે એ અફઘાનિસ્તાન અને ચીન બંનેની સાથે પીઓકેની બોર્ડર અડીને આવે છે, એટલે એનો આપણને અલગ જ ફાયદો છે.
બિલકુલ.
અફઘાનિસ્તાન માટે ફાયદો એ છે કે અત્યારે અફઘાનિસ્તાનથી આપણા ભારતની અંદર ડ્રાયફ્રૂટ્સ આવે છે ને, અત્યાર સુધી અટારી વાઘા બોર્ડર પરથી આવતા હતા, એ બોર્ડર આપણે બંધ કરી દીધી, એટલે હવે ઓપ્શન પીઓકેનો છે કે ત્યાંથી આવી શકે.
બિલકુલ બિલકુલ. એટલે જે દર્શકોને ખ્યાલ ના હોય તમને થોડું વિસ્તારથી સમજાવું કે 45% જે કાશ્મીરના જ્યારે ભાગ પડ્યા એમાં 45% કાશ્મીરનો હિસ્સો આપણી પાસે છે. આપણી પાસે છે જમ્મુ કાશ્મીરની આખી ઘાટી, લદ્દાખ, શ્રીનગર, અનંતનાગ અને લેહ. અને જ્યારે પાકિસ્તાનની આ ઓક્યુપાઈડ કાશ્મીરની આપણે વાત કરીએ તો હમણાં તમે મેપની અંદર ગિલગિટ બાલ્ટિસ્તાન તમે જોઈ રહ્યા હતા, એનો હિસ્સો 32% છે અને બાકીનો 23% હિસ્સો 1962માં જ્યારે ચીન સાથે ભારતનું યુદ્ધ થયું અને અક્સાઈ ચીનની આપણે વાત કરતા હોઈએ તો 23% હિસ્સો ચીન પાસે છે. એટલે આમ જે 45% ભારત પાસે 32%ની આ લડાઈ છે, કારણ કે 32% આ જે પીઓકેની અંદર એ બાલ્ટિસ્તાનનો આખો વિસ્તાર અને એની અંદર જે આતંકીઓના અડ્ડા જે પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ અને કાશ્મીર છે એની અંદર બની ગયા છે. તમને એક વાત એ પણ રસપ્રદ લાગશે, કારણ કે લગભગ 1947ની અંદર જે રાજા હરિસિંહ હતા એમણે 2,22,236 વર્ગ કિલોમીટરનો આખો જે કાશ્મીરનો વિસ્તાર છે એ ભારતને આપી દીધો હતો.
હરીસિંહ
હવે બે ઓપ્શન એમની પાસે હતા રુશાંકભાઈ, કે તમારે પાકિસ્તાન સાથે ભળવું છે, તમારે ભારત સાથે ભળવું છે, કે પછી તમારે એકલાએ આ લડાઈ લડવી છે.
પાકિસ્તાન કે ભારત ઇન્ડિપેન્ડન્ટ.
અને એ સાથે અંગ્રેજો સાથેની લડાઈ ચોક્કસ હતી ભારતની, અને એની વચ્ચે 1947ની અંદર જ્યારે આઝાદ થવાની વાત આવી ત્યારે આ એક પીઓકેનો મુદ્દો પણ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતો. પણ સવાલ રુશાંકભાઈ ફરી એક વખતે કે કોની પાસે કેટલું કાશ્મીર, કારણ કે કાશ્મીરની આ લડાઈ છે, પીઓકેની આ લડાઈ છે અને પાકિસ્તાન જે રીતે પચાવી પાડેલું આ કાશ્મીર પોતાનું માને છે એની આ લડાઈ છે.
બિલકુલ, હા, બિલકુલ બિલકુલ. એટલે આ PoK આપણે હંમેશા પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર કહીએ છીએ, એટલે આપણે એમ જ કહીએ છીએ પચાવી પાડેલું છે ને આપણે એને લેવાનું છે.
હમ હમ હમ
હવે અત્યાર સુધી આપણા માટે ફાયદો એ વાત છે કે સિમલા કરાર તોડી નાખ્યો છે, એટલે જે અંકુશ યુદ્ધ વિરામ રેખા, અંકુશ રેખાથી એ હટીને યુદ્ધ વિરામ રેખા હટી ગઈ છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
તો યુદ્ધ વિરામ છે, ગમે ત્યારે યુદ્ધ શરૂ થાય એટલે એ આપણે પાછું લઈ શકીએ, એટલે એ એક છે.
હમ બિલકુલ.
પછી રિલિજિયસલી PoK પણ આપણા માટે બહુ જ અગત્યનું છે કે આપણા જમ્મુ કાશ્મીરની અંદર ત્રણ મુખ્ય તીર્થધામ છે, અમરનાથ, માર્તંડ સન ટેમ્પલ અને શારદા શક્તિપીઠ. ને એ શક્તિપીઠ પીઓકેમાં છે, એટલે માત્ર 10 કિલોમીટરની અંદર છે.
બિલકુલ
ને ઇમરાન ખાન જ્યારે પીએમ હતા ને ત્યારે એણે કીધું હતું કે કોરિડોર બનાવશું, કે શારદાપીઠ કોરિડોર બનાવશું જ્યાંથી હિન્દુઓ પીઓકેમાં જઈને દર્શન કરે.
આવી શકે, દર્શન કરવા આવી શકે.
ને સેનાએ ના પાડી દીધી કે આવો કોઈ કોરિડોર બનાવવાનો નથી, પાકિસ્તાનની સેનાની નફટાઈ છે. એટલે એ હા હા હા
બિલકુલ, આતંકનો કોરિડોર મને લાગે પીઓકેમાં એ તરફ વધી ગયો. વિકલ્પ, વિકલ્પની વાત કરીએ, ભારત PoK પર જો કબજો વૃષાંકભાઈ કરે તો એક તો પહેલાં તો સૈન્ય શક્તિ, તમે સતત જુઓ ગઈકાલથી લઈને જેટલા પણ સ્ટેટમેન્ટ આવ્યા એની અંદર સૈન્ય શક્તિની એક વાત છે. બીજો વિકલ્પ રહે કૂટનીતિક રીતે, જે ભારતે શરૂઆત તેની કરી દીધી છે. ત્રીજો વિકલ્પ સ્થાનિક લોકોનો સપોર્ટ, કારણ કે કાશ્મીર જે 45% કાશ્મીરની અંદર જેટલા કાશ્મીરીઓ રહે છે એમનો સપોર્ટ પણ ખૂબ જરૂરી છે, કારણ કે એવું પણ કહેવામાં આવ્યું પહલગામ હુમલા પછી કે લોકલ સપોર્ટના કારણે આતંકીઓ સક્રિય થયા અને પહલગામ પર ટાર્ગેટ કર્યો. ચોથો મુદ્દો, પાકિસ્તાની જે અસ્થિરતાનો ફાયદો ઉઠાવવાનો અહીં આપણી પાસે એક ઓપ્શન રહે, કારણ કે પાકિસ્તાનની અંદર તમે જુઓ બલુચિસ્તાને એમ કહી દઉં કે ભાઈ અમે હવે પાકિસ્તાન નહીં, અમે બલુચિસ્તાન છીએ. આ તરફ પોતાના સ્થાનિક મુદ્દાઓથી ઋષાંકભાઈ પાકિસ્તાન ચોક્કસ પહેલાંથી ઘેરાયેલું છે અને એની વચ્ચે PoK જે ટાર્ગેટ છે ભારતનો. મારે બીજો પ્રશ્ન આપને કે પીઓકેની અંદર આપે કહું કે ઘણું બધું છે, ખજાનો છે, એ ખજાનો કદાચ આ 45% કાશ્મીર આપણી પાસે છે, એના કરતાં 32% વાળું કાશ્મીર આના કરતાં પણ વધારે સુંદર છે.
ઘણું. હા હા, બિલકુલ.
અને અક્ષય ચીનનો પટ્ટો કે જે તમે આ ગલવાનની જે ઘાટી કે જેની અંદર હંમેશા ચીન અને ભારતના સૈનિકો આમને સામને આવતા હોય, એટલે આખો પટ્ટો પણ કાશ્મીરની અંદર અને ખાસ કરીને PoK મને લાગે છે કે સેન્ટર પોઈન્ટ આપણે એને ગણીએ તો એ કેવી રીતે દર્શકોને સરળ ભાષામાં એમને ખ્યાલ આવે?
હા, લદ્દાખ. PoK. પીઓકેમાં આપણે સાયકોલોજીની વાત કરીએ ને તો પીઓકેમાં અત્યારે લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા છે.
હમ
આપણે જોઈ રહ્યા છે કે એ લોકો ભારતની સાથે જોડાવા માંગે છે, કેમ કે એ લોકોએ પાકિસ્તાનના અત્યાચારોને જોયા છે.
હમ હમ
પીઓકેમાં વીજળી પ્રોડ્યુસ થાય છે, મોટા પાયે વીજળી પ્રોડ્યુસ થાય છે, ત્યાં પંજાબીઓને આપવામાં આવે છે, પીઓકેને આપવામાં નથી આવતી.
હમ
એટલે આ અત્યાચારો એ લોકો જોયે છે. લગભગ 40થી 50 રૂપિયા યુનિટનો ભાવ છે એ પીઓકે વાળાના માટે, પંજાબીઓ માટે અલગ.
અત્યારે ઓકે ઓકે
એટલે આ સૌથી સારી વાત એ છે કે પીઓકેમાં લોકો ભારત તરફી છે. જમ્મુ કાશ્મીરમાં હજુ પણ હું માનું છું કે લોકો સપોર્ટ છે, એ લોકોના દિલમાં કદાચ પાકિસ્તાન પ્રત્યે પ્રેમ ધડકે છે.
મિસમેચ છે, એટલે જે લોકો કહે છે કે મહેમાન આવ્યા હતા, પોતાના નથી કહેતા.
હા હા, એટલે PoK વાળા જો એક રેખા ભૂસાઈ જશે તો PoK વાળા જમ્મુ કાશ્મીરમાં આવશે, એટલે કાશ્મીરના જ એક ભાગ બીજા ભાગમાં આવશે, તો એ લોકો કહેશે કે પાકિસ્તાન વાળા કેટલા અત્યાચાર કરે છે.
બિલકુલ
તો આ લોકોનો મનમાં પણ જે પાકિસ્તાન પ્રત્યેનો જે પ્રેમ હશે ને એ પણ સાયકોલોજીકલી દૂર થઈ શકે છે. આવી પણ આશા અપેક્ષા રાખી શકાય.
બિલકુલ બિલકુલ, એટલે કે આશા અપેક્ષાઓ ઘણી છે, પણ અહીં સમજવાનો એ પ્રયત્ન કર્યો કે અમે વિસ્તારથી આપને સમજાવ્યું કે આપણું કાશ્મીર અને એની અંદર 45% હિસ્સો આપણો, અને સતત તમે સંસદથી લઈને જ્યાં જુઓ ત્યાં અત્યારે પીઓકેની ચર્ચા છે, એટલે અમને પણ એમ થયું કે PoK વિશે થોડી ચર્ચા કરવી જોઈએ. નાની અને સરળ ભાષામાં અમે આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, જેને જાણવો અને સમજવો તમારા માટે પણ જરૂરી છે. રજા આપશો, નમસ્કાર.